સમાચારોમાં આગળ વાત કરીએ તો Mahisagar માં લુણાવાડામાં એક મહિલાનું 8 વર્ષથી શોષણની ઘટના પ્રકાશમાં આવી છે. વરલી મટકા અને જુગાર રમાડનાર કિંગ નાસિર સહિત અન્ય 3 શખ્સોએ મહિલાને બ્લેકમેલ કરી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. કિંગ નાસિર સહિત અન્ય 3 શખ્સોએ દુષ્કર્મના વિડીયો પણ બનાવ્યા હતા અને વારંવાર બ્લેકમેલ કરી દુષ્કર્મ આચરતા મહિલા અને તેના પતિ દ્વારા ફરિયાદ નોંધાવાઈ હતી અને પીડિતને બને એટલી જલ્દી ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી છે.
બેડાફલીમાંથી, Mahisagar લુણાવાડામાંથી બોલું છું. બેડાફલીમાંથી મને અરબ નાસર અને અરબ ખાલિદ એના બધા ચારો ભાઈઓ મારા જોડે શોષણ કરે છે અને મારી વિડીયો ગંદી ગંદી બનાવીને ઓપન મને બીવાડે છે, મને બ્લેકમેલ કરે છે. આ લોકોથી હું થાકી જ ગઈ છું અને મારા જોડે એને બહુ જ એટલે બહુ જ મને હેરાન પરેશાન કરી દીધી છે. હું બહુ જ હેરાન થઈ ગયું છે સાહેબ. 8 વર્ષથી મારા જોડે ચાલે છે આ. 8 વર્ષથી મારા જોડે એમની મરજી પ્રમાણે મારા જોડે બલાત્કાર કરે છે. કેટલીક વાર કર્યું છે મારા જોડે આવીને, એમની મરજીથી આવે છે, જાય છે, મને બીવાડે છે, મારા ઉપર તેજાબ નાખવાનું કીધું છે સાહેબ. મારી જિંદગીનું શું તું કે મારા કને નહીં, મને તું નહીં બોલાવે, મારા કને નહીં આવે તો તને તારું મોં ખરાબ કરી નાખે તેજાબ નાખીને, કે જાનથી બી મારી આલે એમ કે છે મને. એ 4 જણા અરબ નાસર છે, અરબ ખાલિદ છે, અરબ ઇમ્તિયાઝ છે, અરબ વસીમ છે. એના પપ્પાનું નામ કયુમ અરબ છે. મેં હમણે પોલીસ સ્ટેશનમાં મેં અરજી કાલની કરી છે. હવે પાછી મને આજે અરજી પાછી મને લખાવી છે. હવે આ હું હવે એ લોકોની બહુ મોટી પહોંચ છે સાહેબ, હમણાં સુધી કશું થયું નથી. કાલની અરજી આપી હતી અમે 10:30ની, હજુ સુધી કશું થયું નથી. ને આ લોકો માથાભારી છે, ગુંડો છે, એનો ધંધો સટકો મટકો ચાલે છે એનો મોટો. એના ઘેર કેટલા વખત રેડ પડી છે લાખોની ને કરોડોની. એ પાસે બી થઈ ગયેલો, સુરતથી બી એને છોડે ત્યાંથી છોડી દીધું એને. મને ન્યાય જોઈએ મારો કે આવી બીજી વખત કોઈ બીજી મહિલા જોડે ના થાય. ને મારા ઉપર બહુ એટલે બહુ મારી 2 છોકરીઓ છે સાહેબ, એક 7 વર્ષની છે, એક 9 વર્ષની છે. મારે આ લોકોએ બહુ જ એટલે બહુ જ મારી ઇજ્જત કાઢી નાખી છે. હું એમને તરસથી એમના હું મારી ઇજ્જત એટલે એટલી આબરૂ ઇજ્જત મારી કરી નાખી છે સાહેબ. તો હું થાકી ગઈ છું, મારા પાછળ કોઈ બોલવાવાળો નથી. હું ગરીબ છું બિલકુલ, મારો ઘરવાળો મજૂરી કરે છે. મને એટલે કે છે તારે જે કરવું કરી નાખી, Mahisagarની પોલીસ મારા હાથમાં છે, મારા ખિસ્સામાં રહે છે, મારું વાળ બી નહીં તોડે, તારે જે કરવું કરી લે. બધા મને મહેલામાં બી એમ કે છે આ તને તારું કશું નહીં થાય, જીરો કે જીરો થશે, તું ઘેરે તારી ઇજ્જત જશે એમ કે છે. મારે ન્યાય મળવું જરૂરી છે સાહેબ, હું દુઃખી છું, મને તમે સમજો. 9 લાખ હપ્તો આલે છે મહિનાનું પોલીસ સ્ટેશનમાં. એ આંકડો ખેલ આંકડો સટકો મટકો બધું એટલે જુગાર મુગાર બધું જ, મોટો બુટલો ઘર એનો છે. હા, એમનું કશું સાંભળતું જ નથી. પોતે જ કહે છે મને નાસિર કે તારો જા, તારે Mahisagarની પોલીસમાં તું કોઈ બી જગા પર જા, તને એમનું કે જા, તું જા પોલીસ સ્ટેશન, મારું તું વાળ બી નહીં તોડે, તું જ્યારે જે કરવું એ કરી લે. હું સાહેબ મારે આ હું શું કરું? મારા પાછળ કોઈ બોલવાવાળો નથી. હું થાકી ગઈ છું, મારી બીમારી શરીરની પેમાલી થઈ ગઈ છે સાહેબ. હવે તમે ગમે એમ કરીને કાર્યવાહી આગળ વધારો. તમે મને તમારા બધાથી મારી વિનંતી છે, હું તમારા જોડે હાથ જોડું છું સાહેબ.
સાહેબ, આ ચાર ભાઈઓ છે એ મારી બૈરા ઉપર શોષણ કરતા હતા. પહેલાં બે જણાએ શોષણ કર્યું, નાસર, ખાલિદ, પિન્ટુ અરબ ને વસીમ, આ ચાર ભાઈઓ છે.
કયા કયા ચાર ભાઈઓ છે?
આ કેટલા દિવસથી શોષણ કરે છે અને ખુલ્લેઆમ ધમકી આપે છે, એમ કે છે
કયા પ્રકારનું શોષણ કરે છે?
આ રેપ કર્યું છે એના ઉપર સાહેબ.
કેટલી વાર?
આ કેટલી વારે આ લોકોએ કર્યું છે સાહેબ. તમને હાથ જોડું છું, ગમે તેમ કાર્યવાહી એમના ઉપર કરો. આ લોકો ખુલ્લેઆમ ધમકી આપે છે, એમ કે છે કે હું તેજાબ નાખી દે, તમને મારી નાખે, ફસાઈ દે, આવી આવી ધમકીઓ આપે છે સાહેબ. એટલે તમને વિનંતી છે સાહેબ કે ગમે તેમ આગળ કાર્યવાહી વધાવો. સાહેબ, આ 8 વર્ષથી ચાલે છે, અમે થાકી ગયા, ઘેર બદલી બદલીને થાકી ગયા સાહેબ. હવે સાહેબ રાતની અરજી આપેલી છે, આ લોકોએ કોઈ એક્શન લીધી નથી હજુ સુધી. ને ફરતી અરજી લખીને એમ કે છે કે તમે મોડા આવજો, સાંજે આવજો એમ કે છે. કોન્સ્ટેબલ છે આપણે પંકજભાઈ નામ છે એમનું કંઈ.
તો સમાચારોમાં હાલ બસ.